હવે આજનો ખાસ મેસેજ છે કે ગઈકાલે જયારે અમે વડોદરા ગયા તા અને જેલનો કાયદો હોય છે કે અઠવાડિયામાં એક વખત મુલાકાત કરવાનો હોય છે પરંતુ મુલાકાત માટે નથી ગયા અને વિડીયો કોલથી વાત કરી છે આપણા બંને મુખ્યમંત્રીઓને પણ અમે વાત કરાવી છે એટલે આપણા ધારાસભ્ય મારા લોકોને વતી મેસેજ આપજો એવું કહ્યું છે એટલે હું તમને જે મેસેજ આપવા કીધો છે તે હું તમને અહીંયાથી વાંચી સંભળાવું છું તો તમે બધા ધ્યાનથી સાંભળજો અને આપણા જે સમર્થનમાં સ્ટેજ પર બિરાજમાન મહાનુભાવો પણ પોતાનો ટાઈમ કાઢીને આવ્યા છે એટલે એમનો પણ આપણે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ એટલે બધા આપણે ટાળીઓથી વધાવી લઈએ આજની જન સમર્થન સભામાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ ભગવંત માન સાહેબ પ્રદેશના નેતાઓ ઈસુદાન ગઢવી સાહેબ આપના ધારાસભ્યો ગોપાલભાઈ ઇટાલિયા આપણી વચ્ચે હાજર છે આપણા સમાજના લોકોને સંબોધન કરવા માટે ડેડીયાપાડામાં આવ્યા છે તે બદલ એમનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ મારી જનતાને મારો સંદેશ હું વસાવા ચૈતરભાઈ ધારાસભ્ય હું એક સરકારી નોકરી કરતો હતો પરંતુ મારા લોકો સાથે ઘણા અન્યાયો થતા હતા તે માટે લોકોને જાગૃત કરવા માટે મે મારી સરકારી નોકરી નોકરીમાંથી રાજીનામું આપીને જાહેર જીવનમાં આવ્યો છું ત્યાર પછી બે ટમથી જિલ્લા પંચાયતની સીટ પર લોકોના ખૂબ ખુબ સારા કામ કર્યા છે અને ત્યાર પછી લોકોએ મારી સ્વીકાર કરી લીધી અને આગળ ધારાસભ્યની સીટ સીટ લડ્યા પછી તેમાં પણ લોકોએ મને ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે અને ધારાસભ્યની સીટ જીત્યા છે ધારાસભ્ય બન્યા પછી એક પણ દિવસ ઘરે મેં આરામ કર્યો નથી હર હંમેશા લોકો માટે લડતો રહ્યો છું મારા લોકો સાથે સરકાર ખૂબ મોટા અન્યાય કરી રહી છે તેની સામે મેં બાયો ચઢાવીને લડત આપી છે તે સરકારને ગમતું નથી એટલે મારી પર ખોટા કેસ કરીને મને ફસાવવામાં આવ્યો છે સાચી હકીકત એ છે કે જ્યાં મીટિંગ કરવામાં આવી હતી ત્યાં એ બનાવ કશો બન્યો જ નથી છતાં પણ આ એક બનાવટી વાર્તા ઉપજાવી છે અને ત્યાંના સીસીટીવી ફૂટેજ પોલીસ દ્વારા ગાયબ કરી દેવામાં આવ્યા છે બેસાડી રાખવામાં આવે છે મારી એફઆઈઆર લખતા નથી પોલીસ સતત ફોન માં રહીને બધે પ્લાન ગોઠવે છે અને મીડિયા સાથે પણ મને વાત કરવા દેવામાં નથી આવતી પોલીસ તંત્ર સીસીટીવી ફૂટેજ ગાયબ કર્યા પછી આ એક રાજકીય ષડયંત્ર ઉભું કરીને મને ફસાવાનું કાવતરું રચ્યું છે આમાં પોલીસ તંત્ર ભાજપના ના કામ કરે છે કેમ કે પોલીસ પોલીસ ઉઘરાવે છે છે તે સાથે બહાર એટલે એટલે પોલીસ બચવા માટે આ કાવતરું કરે છે આ કેસમાં માં કશું છે જ નથી પરંતુ રાજકીય સ્ટંડ લેવાના ભાજપના દલાલો પણ કામ કરે છે આ ઘટના બન્યા પછી ભાજપના દલાલોએ એક સરકારી વકીલની સલાહથી આ ભાજપ લખાવે છે જેમાં મહિલા ને આગળ કરવામાં આવે છે પરંતુ આ મહિલાને કંઈ જ ખબર નથી મારી જનતાને હું પૂછવા માંગુ છું કે આ કેસમાં કોનો હાથ વધારે છે તમે નામ જાણવા માંગો છો

તેમની પર પણ કાર્યવાહી થવી જોઈએ હું ધારાસભ્ય માં ચૂટાયા પછી સડક થી સદન સુધી ના સરકાર સામે અવાજ ઉઠાવ્યો છે મારી જનતાની ચિંતા કરી એટલે મે હું મારી જનતાની ચિંતા કરું છું એટલે આ भाजप સરકારને ગમતું નથી અને भाजप ના બધા કોભાંડો બહાર પાડ્યા છે હાલ તાજેતરમાં

રાજપીપળા ગરીબોની દુકાનો તોડવામાં આવી જ્ઞાન સહાયરશીપ બંધ કરી દેવામાં આવી હતી તે પણ સરકાર સામે અવાજ ઉઠાવીને ચાલુ કરાવી છે રોડ રસ્તાના કામો હોય વન વિભાગના અત્યાચાર માટે પોલીસ દ્વારા સતત હેરાન કરવામાં

રોડ રસ્તા નું કામ મંજૂર કરાવ્યું હતું ધારાસભ્ય હવે આજે આજે દુખ નો સમય છે તમે અમારી સાથે ઘણી મોટી સંખ્યામાં ઘણા દૂર દૂર થી બધા આવ્યા છો તમારો બધાનો આભાર માનીએ છે અને ધારાસભ્ય એ બધાને યાદ આપી છે અને કહ્યું છે કે જયારે જયારે મારા પરિવાર જનતાની જરૂર પડે તો તમે સુખ દુઃખ માં પણ અમારા પરિવાર સાથે આવીને ઉભા રહેજો એવી રીતે મેસેજ આપવા કીધો છે અને જે પણ મીડિયા મિત્રો એ આપણા ફેવર માં જે ચેનલો ચલાવ્યું છે લોકો સુધી સાચી હકીકત પહોંચાડી છે મીડિયા મિત્રો નો પણ અમે આભાર માનીયે છીએ અને લોકો અમારી સાથે હર હંમેશા આવીને ઉભા રહેશે એવી અમે આશા રાખીએ છે આભાર વર્ષાબેન નો ખુબ ખુબ આભાર મિત્રો આપણને ચેતર વસાવાનો જે મેસેજ હતો અને જે કામગીરી હતી તે આપણી વચ્ચે આપણી સમક્ષ રજૂ કરી છે હવે પછી આપણી વચ્ચે પંજાબના શેર